પીજીવીસીએલ પાસે, યુજીવીસીએલ પાસે, ડીજીવીસીએલ પાસે વાસ્તવિકતા એ છે કે ચેકિંગ કરવા માટે 500 ગાડીઓનો કાફલો છે, 500 માણસોનો સ્ટાફ છે, પણ જ્યારે ક્યાંય પણ નાની મોટી ફોલ્ટ આવે તો એમની પાસે ગાડી નથી, લાઇનમેન નથી. આ વાસ્તવિકતા તપાસ્યા વગર માત્ર અને માત્રમાં હવામાં ગોળીબાર કરતા હોય એવી રીતે મુખ્યમંત્રી શ્રી એમ કહે છે કે 10 કલાક વીજળી આપશું. 10 કલાકની જગ્યાએ એક હારે સળંગ 10 મિનિટ પણ વીજળી ખેડૂતોને મળતી નથી.
ખેડૂતોના અનેક પ્રશ્નો છે અને એમાંથી જ એક પ્રશ્ન એ વીજળીનો પ્રશ્ન છે. 8 કલાક પૂરતી વીજળી નથી મળી રહી. 8 કલાકના જે વાયદા કરવામાં આવ્યા હતા એમાં પણ વીજળી જેટલી પહોંચવી જોઈએ એટલી ખેડૂતો સુધી નથી પહોંચી રહી. ખેડૂતો ઓલરેડી એ વિષય પર પરેશાન છે. ત્યારે કેબિનેટ બેઠક ગાંધીનગરમાં યોજાઈ, જેમાં સીએમની અધ્યક્ષતામાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે 10 કલાક ખેડૂતોને વીજળી આપવાની વાત છે. હવે આગળ જતાં એ જાહેરાત પણ કરવામાં આવશે. કેબિનેટમાં આ વિષય પર ચર્ચા પણ થઈ છે. છેલ્લા કેટલાય સમયથી સૌરાષ્ટ્રના ખેડૂતો ભેગા થાય છે. દ્વારકામાં પાલભાઈ આંબલિયા કોંગ્રેસના જે નેતા છે, ખેડૂત નેતા તરીકે આગળ આવતા હોય છે, એ આ વિષય પર વિરોધ કરી રહ્યા હતા કે ખેડૂતોને વીજળી નથી મળી રહી. 8 કલાકની વીજળી 8 દિવસમાં પૂરી નથી થતી અને ખેડૂતો એના કારણે પરેશાન છે. ત્યારે કેબિનેટમાં જે નિર્ણય લેવાયો છે કે કેબિનેટમાં જે વાતચીત થઈ છે એના ઉપર પાલભાઈ આંબલિયાએ પોતાની ટિપ્પણી કરી છે. પાલભાઈ આંબલિયાએ કહ્યું કે 8 કલાક વીજળી નથી આપી શકતા એ 10 કલાકની વાતોને વાયદા કેમ કરે છે? ગ્રાઉન્ડ પર જાય પહેલાં જોવે કે કેટલી કેપેસિટી છે વીજળી આપવાની અને પછી ખેડૂતોને વાયદા કરવામાં આવે. સારું છે કે એવું ના કહેવામાં આવ્યું કે અમે ખેડૂતોને 25 કલાક વીજળી આપીશું. બાકી કેબિનેટમાં એવી પણ વાતો થાય કે 25 કલાક વીજળી આપીશું. ગ્રાઉન્ડ પર જવું જોઈએ સીએમએ, બીજા બધા મંત્રીઓએ ખેડૂતોની પરિસ્થિતિ જોઈ અને નિર્ણયો લેવા જોઈએ. કેટલી કેપેસિટી છે, કેટલા કલાક વીજળી આપી શકાય છે અને જેટલા વાયદા કરવામાં આવે છે એટલી વીજળી અત્યાર સુધી પહોંચી છે કે કેમ એના ઉપર પણ તમારે ધ્યાન દેવું જોઈએ. તો કેબિનેટમાં વાતચીત થઈ, ખેડૂતો માટેના એ સમાચાર ખૂબ સારા રહે કે જો એ 10 કલાક એમને વીજળી આપવાની વાત હોય, પણ ખરેખર જો એમને 10 કલાક વીજળી મળે તો. કેબિનેટમાં જે વાતચીત થઈ, ખેડૂતો માટે જે નિર્ણય લેવાના છે એના ઉપર પાલભાઈ આંબલિયા શું કહી રહ્યા છે તે સાંભળો.
મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે આખે આખી કેબિનેટ અને મુખ્યમંત્રી જે જમીન ઉપર જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિનો તાગ મેળવતા નથી. વાસ્તવિકતા એ છે કે જે 8 કલાક વીજળી આપવાની છે એ 8 દિવસે પણ 8 કલાક વીજળી પૂરી થતી નથી અને એની જગ્યાએ 10 કલાકના વાયદાઓ કરે છે. સારું થયું કે આખે આખી કેબિનેટ અને મુખ્યમંત્રીએ સાથે મળીને એમ ના કહ્યું કે અમે ખેડૂતોને 25 કલાક વીજળી આપશું. આ લોકો આવું પણ કહે તો નવાઈની વાત નથી, પણ વાસ્તવિકતા એ છે કે જે ફીડરોની કેપેસિટી વધીને 200 ટીસીની હોય ત્યાં 1900 ટીસી નાખી દેવામાં આવે છે. જે ફીડરોની કેપેસિટી 10 કિલોમીટરના તારની હોય એની જગ્યાએ 100 કિલોમીટરના તાર ઊભા કરી દેવામાં આવે છે. જે જગ્યાએ બે તાર એકબીજા ઉપરથી ક્રોસિંગ થતા હોય ત્યાં ક્યાંય કરતાં ક્યાંય ક્રોસિંગ મારવામાં જે ઝૂલા કરવાના હોય આ ક્યાંય કરતાં ક્યાંય કર્યું નથી. એના કારણે એક લાઇનની અંદર તકલીફ થાય તો બીજા 50 જગ્યાએ 50 લાઈનોને તમારે હોલ્ડમાં મૂકવી પડે છે. પીજીવીસીએલ પાસે, યુજીવીસીએલ પાસે, ડીજીવીસીએલ પાસે વાસ્તવિકતા એ છે કે ચેકિંગ કરવા માટે 500 ગાડીઓનો કાફલો છે, 500 માણસોનો સ્ટાફ છે, પણ જ્યારે ક્યાંય પણ નાની મોટી ફોલ્ટ આવે તો એમની પાસે ગાડી નથી, લાઇનમેન નથી. આ વાસ્તવિકતા તપાસ્યા વગર માત્ર અને માત્રમાં હવામાં ગોળીબાર કરતા હોય એવી રીતે મુખ્યમંત્રી શ્રી એમ કહે છે કે 10 કલાક વીજળી આપશું. 10 કલાકની જગ્યાએ એક હારે સળંગ 10 મિનિટ પણ વીજળી ખેડૂતોને મળતી નથી. અત્યારની વાસ્તવિકતા પરિસ્થિતિ એ છે કે જમીન ઉપર જે એન્જિનિયરિંગ વર્ક થયું છે એ ભ્રષ્ટાચાર યુક્ત થયું છે. જ્યાં 10 કિલોમીટરની કેપેસિટી હોય ત્યાં 100 કિલોમીટરના તાર પાથરા છે, જ્યાં 200 ટીસીની કેપેસિટી હોય ત્યાં 1000 ટીસી આપી દીધા છે. એટલે વર્કલોડ વધે છે અને એના કારણે ખેડૂતો આ પીજીવીસીએલ આખે આખું ઉથમું પડી જાય તો એ ખેડૂતોને 8 કલાક સળંગ વીજળી આપી જ નથી શકાય એમ, તો કેવી રીતે 10 કલાક વીજળી આપશે? ઓલ ઓવર મોટા ભાગે 80%માં આ જ પરિસ્થિતિ છે. માત્ર 20%માં ક્યાંક જે નાના નાના ફીડરો છે ત્યાં પરિસ્થિતિ સારી છે, બાકી 80%માં આ જ પરિસ્થિતિ છે.